નમસ્કાર, હું Sitab Kadri, voice of India ન્યૂઝમાં. અત્યારે અ, ઐતિહાસિક જે બિલ્ડિંગ પાછળ દેખાય છે તે જ્યોર્જ ફિફ્થ ક્લબ છે કે જે ક્લબ અત્યારે બહુ મોટા અ, ક્રિકેટરો અહીંથી અ, ગુજરાત અને દેશ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અને આજ એક એવું ઐતિહાસિક મેદાન છે કે જે હર્ષદ મહેતા અઝરુદ્દીન કપ્તાન બન્યા ત્યારે અહીંયા સમગ્ર ભારતીય ટીમ આવી હતી અને આ એક લાવો માત્ર પાલનપુરના, બનાસકાંઠાના પાલનપુરને જ મળ્યો છે. અને અત્યારે હું એવા એક વ્યક્તિત્વને તમને મુલાકાત કરાવવા જાઉં છું કે જેણે એક સિદ્ધ કરી દીધું છે કે વિકલાંગતા માઇનસ પોઈન્ટ નથી, વિકલાંગતા અ, થી નર્વસ થવાની જરૂર નથી. આજે આદિલ નામનો વડગામનો અ, દીકરો જે ત્યાંથી બસમાં સફર કરી અને રોજે રોજ ક્લબના અંદર અ, સચિન સરની જોડે એ જે અત્યારે ક્રિકેટના અ, કેમ્પ માટે આવે છે અને આ આદિલે ઈન્ડિયાની ટીમના અંદર અ, સારામાં સારું પરફોર્મન્સ કર્યું કે ત્રણ મેચની અ, શ્રીલંકા સામેની સિરીઝ હતી, એ સિરીઝના અંદર સારું પરફોર્મન્સ કર્યું છે. તો આજે હું તમને આદિલ સાથે સીધી જ વાત કરાવી દઉં છું. અ, આદિલ, તમારું નામ શું છે, તમને પ્રેરણા ક્યાંથી મળી છે અને અત્યારે ક્યાં ક્યાં રમીને તમે આવ્યા હતા?
સર, મારું નામ નાનસોલા આદિલ ઇમરાન છે. હું પહેલાં તો મને ક્રિકેટની પ્રેરણા ગામમાંથી મળી. હું વહેલાં ક્રિકેટ ટેનિસમાં રમતો હતો. फिर ગામમાં ઉબેદ ફરજિયા, મસૂદ લાલ, આ ટેનિસના ક્રિકેટરોએ મને પ્રેરણા આપી કે હું પછી સચિન સરના ક્લબમાં આવ્યો. છેલ્લા ચાર વર્ષથી હું બીકે ક્રિકેટ એકેડમીમાં પ્રેક્ટિસ કરું છું, જેમાં મને સચિન સરને બહુ સપોર્ટ કર્યો. તેની બદૌલત આજ હું ઇન્ડિયા રમેલો છું. મેં પહેલાં બે હજાર એકવીસમાં પુણેમાં ડેબ્યુ કર્યું હતું, જ્યારે હું સિર્ફ મને આ એકેડમીમાં, બીકે એકેડમીમાં જોઈન થઈ છેલ્લા છ મહિના જ થયા હતા. મને પહેલી સ્ટેટ લેવલની રમવા મળી પુણેમાં ગેમ. फिर उसके बाद मेरे को दो हज़ार बाईस में लखनऊ में खिलाया, पर लखनऊ में मेरे को खिलाया नहीं क्योंकि मैं तेरह साल का था, इसलिए मेरे को बाहर ही बिठाया। फिर मेरे को दो हज़ार तेईस में ड्रॉप कर लिया, वो जो उदयपुर में टूर्नामेंट थी। फिर उसके बाद दो हज़ार चौबीस में उदयपुर में टूर्नामेंट थी, उसमें मेरा बेहतरीन प्रदर्शन किया, मैंने छः विकेट ली दो मैच में, तीन मैच में। फिर उसके बाद मेरा जयपुर में फिर श्रीलंका की टीम ने श्रीलंका के सामने सीरीज़ था, इंडिया, पाकिस्तान, श्रीलंका और इंग्लैंड। फिर उसमें मेरा इंडिया के लिए सिलेक्शन नहीं हुआ। फिर उसके बाद जोनल टूर्नामेंट हुआ जो हैदराबाद में खेली गई थी पिछले हफ्ते, उसमें मैंने बेहतरीन प्रदर्शन किया, मैंने चार मैच में दस विकेट लिए। उसके बाद मेरा इंडिया में सिलेक्शन हुआ, जब श्रीलंका के सामने मैंने तीन मैच खेले, तीन में से मैंने दो मैच में तीन विकेट लिए थे।
अ, बेटा, जब ये आपको ये ये कुदरती है आपको कि पहले से था?
नहीं, कुदरत से।
तो शुरुआत में तो आपको लोग कुछ बोलते होंगे इस तरह से, लेकिन तुमने एक हिम्मत नहीं हारी और आज विकलांग लोगों को क्या कहना चाहते हो?
सर, पहले तो लोग बोलते तू नहीं कर पाएगा, क्या क्रिकेट खेलेगा ये सब, पर मैंने अपने ही मानी। और जो विकलांग है वो ऐसा नहीं, वो दिमाग से विकलांग है, ऐसे नहीं जो वो कर सकते वो किसी से वो कोई भी नहीं कर सकता।
તો આ હતા આદિલને. અત્યારે તમે જોઈ રહ્યા છો કે આદિલ અ, હાથથી પોતે વિકલાંગ છે, પણ એની એની જે શક્તિ છે, એની જે આત્મ શક્તિને હું અ, સલામ કરું છું કે તેણે પોતાની હિંમતને, લોકો ગમે તે બોલતા રહ્યા પણ આદિલે પોતાની હિંમતને અ, ચાલુ રાખી અને પોતાના મનોબળથી આજે સાહેબ ઇન્ડિયા સુધી રમ્યો છે અને આગળ પણ ઇન્ડિયાની ઇલેવનના અંદર રમવાનો છે. ઇન્ડિયા વતી શ્રીલંકા સામે રમ્યો છે, સારું પરફોર્મન્સ કર્યું છે અને દેશના અલગ અલગ મેદાનો પર રમ્યો છે. વિકલાંગો માટે એક મોટો સંદેશો વડગામનો આદિલ છે. Sitab Kadri, Voice of India News, Palanpur.